જય છાત્ર ધર્મ એરપોર્ટ ઉપર બેઠો છો અમદાવાદ જયપુરથી આવ્યો છું અહીંયા બાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે મેં કીધું હતું સરકારના પ્રશાસનને મને અને મારા છત્રીઓને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ આત્મવિલોપન થઈ ગયો છે એટલે મને મજબૂર ના કરો અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનું જે રસ્તો છે એ રસ્તો સાફ કરી ના અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી તો મિત્રો આપણે જે કહ્યું છે એ કરીશું અને આ નિર્ણાયક લડત છે આ લડતમાં આપણે સફળતા પણ આપશે આપ સૌની ઉપસ્થિતિ જ આપણને સફળતા આપશે એટલે આપ સૌ ઉપસ્થિતિ આપીને સફળ બનાવો બે વાગે મળીએ તમને